નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 19 સપ્ટેમ્બર 2025ને આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે ઊંઝામાં સૌથી ઊંચા ભાવ 4400 આસપાસ નોંધાઈ રહ્યા છે. ગઈકાલ કરતાં આજે જીરું બજારમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. એવરેજ તમામ માર્કેટ યાર્ડમાં 3700, 3800 આસપાસ બજાર હાલ ટકેલું જોવા મળી રહ્યું છે. ઊંઝામાં 4000 પ્લસ ભાવ નોંધાઈ રહ્યા છે. આગામી દિવસની અંદર જે ભાવ ચાલી રહ્યા છે તે મુજબ વધઘટ સાથે વેપાર થતો જોવા મળી શકે છે. હમણાં કોઈ તેજીની સંભાવના જણાતી નથી. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3275થી 3565 રૂપિયા, હળવદ 3000થી 3541 રૂપિયા, મોરબી 3200થી 3470 રૂપિયા, પાટડી 3460થી 3608 રૂપિયા, બોટાદ 3430થી 3685 રૂપિયા, જસદણ 3000થી 3600 રૂપિયા, ગોંડલ 2500થી 3651 રૂપિયા, વાંકાનેર 3100થી 3553 રૂપિયા, જેતપુર 2700થી 3500 રૂપિયા, ઊંઝા 2700થી 4400 રૂપિયા, થરાદ 2800થી 3750 રૂપિયા, પાટણ 3300થી 3300 રૂપિયા, હારીજ 3380થી 3640 રૂપિયા, થરા 3000થી 3750 રૂપિયા, નેનવા 3000થી 3550 રૂપિયા, વારાહી 3441થી 3600 રૂપિયા, દિયોદર 3300થી 3510 રૂપિયા, રાધનપુર 3100થી 3800 રૂપિયા, રાપર 3361થી 3400 રૂપિયા, ભચાઉ 3400થી 3480 રૂપિયા, અંજાર 3290થી 3610 રૂપિયા, જામનગર 2500થી 3580 રૂપિયા, ભાવનગર 2700થી 3500 રૂપિયા, પોરબંદર 2750થી 3300 રૂપિયા, અમરેલી 3250થી 3571 રૂપિયા, ધ્રાંગધ્રા 3060થી 3512 રૂપિયા, સાવરકુંડલા 3000થી 3556 રૂપિયા, કડી 3350થી 3350 રૂપિયા, સમી 3450થી 3640 રૂપિયા, ધાનેરા 3381થી 3381 રૂપિયા, માંડલ 3451થી 3680 રૂપિયા, જુનાગઢ 3000થી 3450 રૂપિયા, કાલાવડ 3000થી 3450 રૂપિયા, જામજોધપુર 3000થી 3561 રૂપિયા, ધ્રોલ 2300થી 3470 રૂપિયા, બહુચરાજી 3410થી 3500 રૂપિયા, બાબરા 2935થી 3625 રૂપિયા, હિંમતનગર 2000થી 3000 રૂપિયા, જામખંભાળિયા 3100થી 3610 રૂપિયા અને દસાડા પાટડી 3000થી 3400 રૂપિયા.